આપણે આપણા બાળકોનું ભવિષ્ય વિચારતા હોય છે, પણ ખરેખર આપણા ભવિષ્ય ખૂબ જ ખતરામાં છે. જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી આપણી પાસે કોઈ પણ પૈસા અને આપણી કોઈ પણ બચત બચશે નહીં. આવું કોણે કીધું? આવું ગોપાલ ઇટાલિયાએ કીધું. શું કીધું એને? એને એમ કીધું છે કે જ્યાં સુધી ભાજપ સરકાર રહેશે ત્યાં સુધી બચતમાં માત્ર આપણા બાળકો વધશે, આપણી પાસે કોઈ પૈસા નહીં હોય. કેમ આવી રીતના કીધું? સાંભળો એના મોઢે, જુઓ.
જો ભાજપની સરકાર ચાલુ રહી તો સંપત્તિમાં છોકરા સિવાય કઈ વધે એમ નથી. ખોટું હોય તો બધા ના પાડો મને. દોસ્તો, હું તમારા દીકરા તરીકે, હું બધાથી નાનો છું, પણ મને આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો. હું તો ભાગ્યશાળી માણસ છું કે આખા ગુજરાતમાંથી મારી ઉંમરનો છોકરો તો કઈક કંપનીમાં નોકરીની ભલામણ કરતો, રાણા સાહેબ મારું કંઈક કહી દો તો ત્રણ હજારમાં કોઈક રાખી લે. પણ મારા ભાઈ જો મારા મારા માવતરના કરો.
મિત્રો, આ શું ગોપાલ ઇટાલિયાએ સાચી વાત કીધી છે? અને ગોપાલ ઇટાલિયા કેવો બળાવર અને તાકાતવર નેતા છે મિત્રો, શું ખરેખર આ વાત સાચી છે? જો ગોપાલ ઇટાલિયાની સાથે તમે સપોર્ટમાં હોય મિત્રો, તો લાઇક, શેર અને કમેન્ટ કરો. ધન્યવાદ.